ડોક્ટર ધર્મેન્દ્ર જેના ડેપ્યુટી ડાયરેક્ટર અંધજન મંડળ અમદાવાદ તેમજ સોમ અનુસાર મયતી સેલેન્ડર આર્ય અરવિંદસિંહ ગોહિલ મેનેજર અંદજન મંડળ કેસીઆરસી ભુજ હાજરીમાં ખાસ દિલ્હીથી પધાર્યા હતા કુલદીપ સિંહે દર્દીઓ સાથે સંવાદ કરી અને નલિયા વિઝન સેન્ટર ખાતે સુવિધા વિશે જાણકારી મેળવી તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ ખાતે ઓપરેશન કરાવ્યા બાદ શું તકલીફ પડી ત્યાંની વ્યવસ્થા શું છે એ વિશે પણ સાથે બેસીને વાત કરી ગુજરાતભરમાં અઢાર જેટલા વિઝન સેન્ટર ખાતે સહયોગ આપતા સેવા ફાઉન્ડેશનના સર્વે સર્વા કુલદીપ સિંઘ શ્રદ્ધાબેન સાથે અંધજન મંડળના આગેવાનો આંખની હોસ્પિટલ તેમજ ડે કેર સેન્ટર ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લઈ કેટલાક દર્દીઓ સાથે રૂબરૂ વાત કરી તેમજ ડે કેર સેન્ટર સાથે કેટલા દિવ્યાંગો આવે છે તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે કેટલા દર્દીઓ આવે છે એ વિશે માહિતી મેળવી વિસન સેન્ટર સંભાળતા ઉજ્જવલ બહુગુણા તેમજ આંખના વિભાગ સૂર્યદીપસિંહ ગોહિલને અર્જુન ગઢવી વિશે વાત કરી હતી તેમજ ડે કેર સેન્ટર સંભાળતા શીતલબેન ગોસ્વામી અને મનીષાબેન ચંદી સાથે વાત કરી હતી તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર સંભાળતા મયુરભાઈ આકવિયા સાથે વાત કરી હતી માનસિંગ વ્યક્તિઓને સંભાળવા સાથે વાત કરી હતી

તેમજ મલાઈભાઈ જોશી કોઓર્ડિનેટર વીઆરટીઆઈ નલિયા મહેન્દ્રભાઈ વ્યાસ નિવૃત્ત પ્રિન્સિપલ તેરા હાઈસ્કૂલ બાબુભાઈ સોની વેપારી અગ્રણી નલિયા 난જીભાઈ સોલંકી સામાજિક અગ્રણી તેમજ નીતિનભાઈ દરજી કાર્યકર્તા રાષ્ટ્રીય સ્વયંસંગ સેવક નલિયા ભરતભાઈ દરજી સામાજિક આગેવાન નલિયા ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અભડાશકચ નમસ્કાર ઓ નલિયા નીતિન આપણે અબડાસા તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો આ છેવાડાના તાલુકામાં જે જેસીઆરસી એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે અને લગભગ સમય થયો અને આ સેન્ટર છે એ અબડાસા તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબલા ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ કેસીઆરસી સેન્ટર ચાલે છે નલિયાની અંદર નલિયામાં નગરની અંદર આ એક સેન્ટર છે એનો અબડાસા તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે એનો બહુ બધુ બહુ બધો લોકો લાભ લે અસુલ જય ભારત જય ભાત નમસ્તે કુલદીપસિંહ કન્ટ્રી સેવા કોન્ડે છે મારી સંસ્થા એક ઇન્ટરનેશનલ સંસ્થા છે જો વીસ પચ્ચીસ કન્ટ્રીઝની आ, लोगों को आ, आई हेल्थ से रिलेटेड जो सर्विसेस हैं और सेंटर्स हैं उनको पहुँचने में मदद करती है यहाँ पे गुजरात में आपका जो बी है और एंजीनिय मंडल है उनके साथ मिलके हमने इस तरह के प्राइमरी आई केयर सेंटर्स विजन सेंटर्स को स्टार्ट किया है जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले एडवांस जिसमें नई टेक्नोलॉजी हो कम्प्यूटराइज आई टेस्टिंग हो और ये लोगों को निःशुल्क और यह बहुत ही कम दाम पे सबको मिलती रहे हमारा उद्देश्य है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिलें उनका उपचार हो और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले